બાંધેલા હતા ને તોય નામ પડવી લીધા હતા, બોલો.
બરોબર.
હા, કેમ કે અમારા કિસ્મત જ એટલા જોર કરતા હતા તે ન હોય ને તોય ભેગું થઈ જતું હતું. તો બોલો, અમે બાંધેલા હતા તોય સાજીદે જો નામ પડ્યું હતું. આ એલ છે, રાઇટિંગ છે, ઓલું બીજી અક્ષર છે ABCD નો. તો રાઇટિંગ આમ થોડુંક શું કરો.
હવે એ નો થાય પછી.
તો જો અહીંયા એલ છે અને એસ છે, કઈ નહીં, આનો ફોટો અમે નાખી દે હું સ્ક્રીન ઉપર. તો આ એલ ના એસ સાજીદે પડવી લીધા હતા જ્યારે આમ બાંધેલા હતા ને ત્યારે. તો અને મેં પણ છે ને અહીંયા નામ પડવેલું છે અહીંયા કા, પણ અહીંયા તો હું નહીં બતાવી શકું, કદાચ ફોટો મૂકું તો મૂકું.
ફોટો એ નહીં મૂકવાનો.
તો પછી મારા પપ્પાને એને ખબર પડી ને એમાં 2-2.5 મહિના વહી ગયા અને અમારા લગ્નની તારીખે લેવાઈ ગઈ હતી કા. 3 મહિના કેડે અમારા ઘરે લગ્ન કરવાના હતા ને, નિકાહ પડવાના હતા. તો પછી મારા માવતરના ઘરના બધા છે ને, એક વર્ષે અમારા લગ્નની તારીખ લેવાઈ ગઈ અને એક વર્ષથી મારા માવતરના ઘરના આવ્યા. તે દી આમ બરોબર ઘરે, હું ઘરે ને આ વાડીએ. પછી ગામમાં ખબર પડી કે એ લોકો આવ્યા છે એમ.
એ આવો જવા દેવાના.
હા
પેલા આપણે એને વાત કરે પછી એની એને વાત કરે.
હા, એમ એ કે અહીંયા આવશે, તમ તાર ભલે ને સમાધાન કરવું હોય સમાધાન કરી નાખશું, એવું બધું નક્કી કર્યું. તો મારી બેન કે નહીં, હવે અમે નથી આવતા. મારા પપ્પાને એને ના પાડી કે હવે અમે ના નથી આવતા. એ કે હવે તું જિંદગીમાં પછી એમ ન કહેતી કે મારે સમાધાન કરવું. મેં તો વાંધો નહીં, હું નહીં કહું તમ તાર, મારે હું અહીંયા વી આવ્યું એટલે મારે જિંદગી અહીંયા જ કાઢવાની છે, મેં કીધું. તો એ કે કાંઈ નહીં, તો હવે અમે વી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે ફરી પાછા 10 વાગે રાતના. હા, અને તમારા બધાની બહુ ડિમાન્ડ હતી ને કે તમારી લવ સ્ટોરી વીડિયો ત્રીજો ભાગ શૂટ કરો, તો ફાઇનલી આજે અમારે લવ સ્ટોરીનો ત્રીજો ભાગ શૂટ કરવાનો છે. એમાં જણાવવાનું, તમે બધા કોમેન્ટ કરતા લાઈવમાં કે તમને તમારા મમ્મી પપ્પા ગોતવા આવ્યા હતા કે નહોતા આવ્યા. અને અમે જે બે ભાગ કીધા ને એમાં અમે બે વસ્તુ ભૂલી ગયા છે, તો એ બધું તમને અત્યારે કહેવાનું છે કે શું થયું હતું, હું નહીં, કઈ રીતનું હતું. તો હાલો કન્ટિન્યુઅર બના રહેજો અમારા લવ સ્ટોરીના ત્રીજા ભાગમાં. હા, તમારો સારો એવો સપોર્ટ હતો એટલે એ સપોર્ટને ધ્યાનમાં લઈને અમે ત્રીજો ભાગ શૂટ કરવાનું નક્કી કર્યું છે, નકર કાંઈ હતો નહીં એવું કે શૂટ કરશું કા સાજુ. અને સાજીદ છે ને કાંઈક ડેકોરેટ કરે છે થોડુંક, જો આવું કાંઈક બતાવું, જો આવું અમારા ફોટા લગાવે છે કા સાજુ, આમ જવું તો કંઈ નહીં. હાલો તો કન્ટિન્યુઅર બન્યા રહેજો અમારી લવ સ્ટોરીના ત્રીજા ભાગમાં.
હાલો ફેમિલી, તો જો તમારા હંધાઈની લાઈવમાં બહુ કમેન્ટ આવતી હતી કે તમારા બે ભાગ તો આવી ગયા, પણ આ લવ સ્ટોરીના આ ઓલો તમારી કમેન્ટ હતી ત્રીજો ભાગ તમે લાવો.
લવ સ્ટોરી.
એનું કારણ એ હતું કે આમ અમારા લગ્ન તો લવ મેરેજ તો થઈ ગયા હતા, એ પછી હું થયું ને એ તમારે જાણવાની ઈચ્છા હતી. તમે કહો હાલો આ શૂટ હાલો આ કરી જ નાખીએ.
અને બે આપણે મેન મોટી વાત ભૂલી ગયા હતા બે ભાગમાં.
હા, એ બે બે એ આમ માથે વરસ ઘણા થઈ ગયા ને એટલે ભૂલાઈ જાય.
હા, તો હવે છે ને જે વાત ભૂલી ગયા હતા ને એ પેલા વાત કરી નાખી કા. તો વાત પેલી એવી હતી કે જ્યારે અમે મેરેજ કરવા ગયા હતા ને કોર્ટે, તો
એની પેલાની ઓલી જે વાત છે એ જ કરી નાખી ને.
એ કરવી. હા, તો એ કરી નાખી.
બોલો ફોટા લઈને ડખો થયો હતો.
નામ વાળી, હા નામ વાળી ને પણ. તો છે ને હાલો, જે આ બે વાત અમે ભૂલી ગયા હતા ને ત્યાંથી જ આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો અમે છે ને એ વાત કઈ ભૂલી ગયા હતા ખબર કે છે ને અમાર બેને જે લફરું હતું ને એ આના ફેમિલીમાં તો કોઈને મંજૂર હતું નહીં. તો એ લોકોએ અમને છે ને બાંધવા, અમને બેન નોખા પાડવા આમ બહુ અલગ અલગ બધા કોયડા કર્યા હતા, કાવતરા કર્યા હતા કે આ બે નોખા પડી જાય એમ.
કાવતરા.
તો એમાં એકવાર એવું બન્યું હતું કે અમે છે ને મારા પપ્પાને ત્યાંથી મારા ભાઈ, મારા દાદાનો છોકરો અને ઘણા બધા અમે ગ્રુપ ગયા હતા ફરવા પાનેરા. પાનેરા જે ત્રણ મુખા ચામુંડા છે, ત્રણ મુખા ચામુંડામાનું મંદિર છે ને ત્યાં, તો ત્યાં અમે બધા ફોટા પાડેલા. એટલે મારા ભારુડા ભારુડા એમ બધા ફોટા પાડેલા. તો મારા દાદાના છોકરા હારે મેં ફોટો પાડેલો હતો આવી રીતના, આમ રાખો, આમ આવી રીતનો આમ દિલ બનાવીને આવી રીતના આમ કાંઈક પોઝ આપીને મેં ફોટો પાડેલો હતો.
હા,
તો એ ફોટો મેં મારા નણંદને બતાવ્યો હતો. તો એમ ત્યાં એ જૂની રૂમે રહેતા, તો મારા નણંદને મેં બતાવ્યું તો મારા નણંદે આને લઈને ફોન કરીને કીધું એ કે
મને ફોન કરીને ગઈ એ કે તું ના હું એની વાહે આમ ગાંડો ગયો છો, ઈ તો બીજા છોકરાની હારે બથું ભરીને ફોટા પાડે ને અમે બે બાંધ્યા પાછા
હા હા એવું બધું એને કહી દીધું ને પછી મેં ફોન કર્યો ને તો આ કે મને ફોન નહીં કરવાનો. મેં કીધું પણ શું છે વાત તો કરો. તો કે નહીં, તાર મને ફોન જ નહીં કરવાનો, તું મને આજ પછી ફોન કરતી જ નહીં. પછી બાંધ્યા કા હારી પેટને, હા હરખાઈને બાંધી પડ્યા.
બાંધ્યા હરખાઈ ને.
પછી ફોન કરવાનું બંધ કરી દીધું, કે ફોન કરવાનું બંધ કરી દીધું.
હા,
અને પછી છે ને સાજીદને ખબર નહીં, મને ખબર નહીં, કેમ કે અમારે બેને પ્રેમ તો હતો અને એટલો બધો વિશ્વાસ છે, કોને ખબર આમ બાંધેલા હતા ને તો એકાબીજાએ કેવું કર્યું હતું કા શું કર્યું હતું?
નામ પડવા હતા.
તો એ છે ને અમે બે એકાબીજાએ બાંધેલા હતા ને તોય નામ પડવી લીધા હતા, બોલો.
બરોબર.
હા, કેમ કે અમારે કિસ્મત જ એટલા જોર કરતા હતા તેમ ન હોય ને તોય ભેગું થઈ જતું હતું. તો બોલો અમે બાંધેલા હતા તોય સાજીદે જો નામ પડ્યું હતું. આ એલ છે, રાઇટિંગ છે, ઓલું બીજી અક્ષર છે ABCD નો, તો રાઇટિંગ આમ થોડુંક શું કરો
હવે એ નો થાય પછી
તો જો અહીંયા એલ છે અને એસ છે, કઈ ને આનો ફોટો અમે નાખી દેવું અહીં સ્ક્રીન ઉપર. તો આ એલ ના એસ સાજીદે પડવી લીધા હતા જ્યારે આમ બાંધેલા હતા ને ત્યારે. તો અને મેં પણ છે ને અહીંયા નામ પડવેલું છે અહીંયા કા, પણ અહીંયા તો હું નહીં બતાવી શકું, કદાચ ફોટો મૂકું તો મૂકું.
ફોટો એ નહીં મૂકવાનો.
કઈ અહીંયા છે ને અહીંયા મેં નામ પડ્યા છે અહીંયા. અમે બે બાંધેલા હતા ને એકબીજા નામ પડવી લીધા હતા કા. અને છે ને અહીંયા મેં નામ પડ્યા છે પણ હું બતાવી નહીં આવું કેમ કે અંદર છે. અને મેં છે ને બરોડામાં પડ્યા હતા, લેડીઝ પાસે પડ્યું છે, એક નાનું એવું દિલ દોરેલું છે અને એલ ને એસ લખાવેલું છે. તો બરોડામાં છે ને હું મારા ફ્રેન્ડ હારે ગઈ હતી તો મેં ત્યાં પડવેલા છે. અમે બે નહોતા ગયા, હું મારી બેનપણીઓ હારે ગઈ હતી. તો મેં અહીંયા નામ પડ્યું હતું ને સાજી અહીંયા નામ પડ્યું. તો આ મેન વાત છે ને અમે લવ સ્ટોરીમાં ભૂલી ગયા હતા કા.
હા હા,
તો પછી છે ને નામ પડવી લીધા અને પછી કોને ખબર પાછો સાજી છે ને અમારા બાજુવાળાના ફોનમાં ફોન કરીને કીધું કે તો
નહીં એવું નતું, મારો બર્થડે આવ્યો હતો
હા, ગિફ્ટ મોકલી હતી કે.
મારો બર્થડે આવ્યો ને,
હા, એ કહેવાનું છે ઉભે. હા, તમે કહેજો. પછી છે ને તો હું થયું તું એ કઈ મને યાદ નથી બરોબર. હું થયું તું પછી?
મારો બર્થડે આવવાનો હતો,
હા, સાજીદ નો બર્થડે આવવાનો હતો અને મેં છે ને ગિફ્ટ એના માટે, અમે એનો બર્થડે ઓરો હતો ને તઈ જ અમારે બાંધણ થઈ ગઈ હતી. તો મેં છે ને એના હાટું ગિફ્ટ, હા, તો એનો અને જ્યારે એની બર્થડે ની વસ્તુ જ લેવા ગઈ હતી ને ત્યારે જ હાશિક મેં નામ પડ્યું હતું, મને યાદ નહોતું બરોબર.
તો કે 8-10 દિવસની વાર હતી મારા બર્થડે ને.
તો છે ને એ મેં એના હાટું વસ્તુ ગિફ્ટ લીધી હતી, મતલબ કે બે હાથમાં પહેરવાનું બ્રેસલેટ, ગળામાં પહેરવાનો સેન, પેન્ડલ, વીંટી એવું બધું લીધું હતું કા. તો એવું બધું મેં લીધું હતું ને તો એ લઈને હું મારા નણંદની ઘેરા દઈ આવી. હું કહું આલે, હા, ત્યાં હું કા કરી, મેં કીધું આ છે ને તાર ભાઈને દઈ દેજે.
ના ઘા કરીને વીઆઈ ગઈ.
મેં કીધું એને, મેં કીધું મારે ને એને આજથી પૂરું છે, એને મારે કાંઈ નથી પડી ને તો મારે હસોડી એમ નથી પડી. મેં કીધું આ છે ને તાર ભાઈને મેં કીધું પોગાડી દેજે, એને હાટું લીધું હતું ને એના નામ ઉપર તો એને જ દેવાનું છે એમ.
એમાં છે ને મારે બનાવી તો ના પડતો, એ કે નથી મોકલાવું નથી મોકલાવું.
હા
મારી બેન કે એલા દઈ દેવા ગયો ને એને હવે એ હંધું પૂરું કરી દીધું છે ને હવે શું છે. તે એ મોકલો, મોકલા ભેગું ગીફ એમાં મારો દોસ્તાર ને એક મારો બીજો બનાવી છે ને એ હંધાઈ જમવા આવ્યા હતા ને તે એ લેતા આવ્યા, લાવ્યા એટલે ડાયરેક્ટ મને કે એટલે તારું પાર્સલ આવ્યું છે.
હા
મને કઈ ખબર નહીં કે મને ગિફ્ટ મોકલેલી છે.
હા,
એટલે મેં એમ પેલા તો રિંગમાં આવીને મારે નથી કઈ પહેરવી, એટલે તું આ પહેરજે ને તું આ પહેરજે ને.
બધા દોસ્તારને વેચી દીધી મારી આપેલી ગિફ્ટ, બોલો. પણ કેમ કે અમારી બેન ઝઘડો થઈ ગયેલો હતો ને એટલે પછી એને અમારો ઝઘડો એમ થયો કે એને મારા ઉપર વિશ્વાસ ન રાખ્યો, કોકની વાત માની લીધી, એમાં અમારો ઝઘડો થઈ ગયો. તો એને છે ને કાંઈ એકાબીજાને
अच्छा, हमको सिखा रिया है।
પડી નહોતી ને એટલે એને દોસ્તારને આપી દીધી. પછી
ને પછી પાછું રાતે 10 વાગે મને ગિફ્ટ મળી ને હું સવારની વાટે હતો, હું કહું સવાર થાય ને ડાયરેક્ટ ઓલાને ફોન કર્યો અને બાજુમાં રહેતા ને એ નંબર હતા મારા પાસે.
એમાં હું ક્યારેક ફોન કરી લેતી તો એમ ખબર હતી, તો આણે લઈને એમાં ફોન કર્યો કે.
હું કહું એને કહીજો મને ફોન કરે.
અને પછી સાજીદે ફોન કર્યો, કીધું તે એ બેને મને કીધું કે તને ફોન કરવાનું કીધું છે, તો મેં લઈને પછી ફોન કર્યો. તો
ફોન કર્યો ને તે પેલા તો એ રોવાનું શરૂ કર્યું.
હા, પછી ફોન કર્યો ને તો મેં પછી મેં કીધું તમે, મેં કીધું પેલા બાથો ને પછી મેં કીધું કોકને યાર ફોનનું કેવરાવો અને હું રોવા મળી હતી, તે એવું બધું થયું. પછી સાજીદ કે એ કે હવે તું મને હકીકત કે હું હતી એમ. પછી મેં એને કહી દીધું કે મેં કીધું તમારી બેનની છે ને ખોટાડા છે, મેં કીધું તમને વિશ્વાસ આવતો હોય ભલે, મને થસોડો નથી આવતો એમ. એવી રીતે પછી માંડ માંડ મારી બેન સમાધાન થઈ ગયું કા.
એ સમાધાન થયું, પછી આમ પાછું જામી ગયું.
પછી હા, પછી સાજીદ કે કાંઈ વાંધો નહીં હાલ. મેં કીધું હજી જો એકવાર તમે મારા ઉપર ડાઉટ કર્યો, પણ આવો ડાઉટ જિંદગીમાં તમારે મારા નહીં કરવાનો, તો જ મેં મારે આગળ વધવાનું છે, નકર કાંઈ નહીં. સાજીદ કે એ કે નહીં કરું બસ. એ કે હું તને એટલો એ કે પ્રેમ કરું છું, મેં તારા નામનું તારું નામ હોત મારા હાથે દોરાવી લીધું છે. મેં કીધું તો હું વાત કરો છો, મેં દોરાવી લીધું છે. બોલો, એકાબીજાને સરપ્રાઈઝ આપી દીધી કા.
એકા બીજા સામે સામે સરપ્રાઈઝ આપી દીધી હતી.
હા, પછી જામી ગયું, પછી જામી ગયું ને તે પછી ઠેઠ કોરાટ સુધી તો વાત આવી ગઈ હતી ને, તો હવે સીધા.
પછી હવે નાથીને ડાયરેક્ટ આપણે કૂદકો મારવાનો છે ડાયરેક્ટ નોટબંધીમાં.
હા, પછી કેમ કે ત્યાર પછી બધી તમને સ્ટોરી ખબર હશે, તો હવે સીધા આપણે પાછા મેરેજ તરફ વળી જઈએ. મેરેજની વાત છે. હા, નોટબંધીમાં 2016માં નોટબંધી થઈ હતી ને, તો એ વાતે અમે ભૂલી ગયા હતા.
નોટબંધી એ સેટ
તો નોટબંધીમાં શું થયું હતું ખબર? મોટામાં મોટો લોસો અમારા મેરેજમાં આવી ગયો હતો. બોલો, મેરેજમાં એ લોસો આવ્યો હતો કે
કે જૂની નોટો હતી એ હાલતી નથી.
હા, અને છે ને લોસો એ કે પૈસા નહોતા હાલતા, કેમ કે નોટબંધી થઈ ગઈ હતી. તો જજ હતો ને મેન જજ, એણે શું કીધું ખબર? એ કે આ તો કાગળિયા કહેવાય, એ કે આમાં એ કે હું આ ન લઉં, એ કે તમે નોટ બદલી કરીને મને આપો એમ.
પછી મારા મમ્મીના કાનમાં છે ને સોનાની બુટી હતી ને એક તોલાની, એ કાઢીને દીધી કે સબૂત પ્રમાણે તમે આ રાખો, તમને પૈસા તો અમે દઈ દઉં.
તો હા હા
પછી એક જાણીતા વકીલ હતા ને, એ કે કાંઈ નહીં, એ કે જૂની નોટો લેતા આવજો, એ કે હું ગમે એ સેટલમેન્ટ હું કરવી હતી.
હા હા, પછી વકીલ જાણીતો હતો ને તો એણે વળી બધું સંભાળી લીધું. તો છે ને અમે જ્યારે ભાગ્યા ને તો નોટબંધી હતી, એટલે કે તમારે બધાને યાદ રાખવાનું કે નોટબંધી હતી ને તઈ અમારા મેરેજ થયા છે એમ.
હા.
એટલે એ મેન વાત જરૂરી હતી તમને જણાવી કે મેરેજમાં અમારા પૈસાને લીધે લોસો આવ્યો હતો એમ. તો એમ અત્યારે કહેવામાં સહેલું લાગે, પણ ત્યારે અમને બહુ અઘરું લાગતું હતું, કેમ કે જજ કે ત્યાં સુધી હું શીખવાનો મારું પૈસા મને પૂરા આપો તો હું શીખવા મારું કે કા, એટલે એ બહુ અઘરી વાત હતી.
પૈસા તો હતા પણ જૂના હતા, નવા નતા.
હા, એવું હતું. પછી કયા વકીલ જાણીતો હતો ને તો કોન્ટેક્ટ કરીને પછી એ બધું સહી સિક્કાને થઈ ગયા. મેરેજ તો થઈ ગયા, એ તો તમને ખબર જ છે મેરેજ આમ કઈ રીતે કર્યા, એ તો મેં આગલા ભાગમાં કીધેલું છે.
ને નાથીને હવે ડાયરેક્ટ કૂદકો મારવાનો છે કે હવે અમે બે ઘેરે ગયા તીએ.
હા, ઘેરે. હા, પછી અમે ઘેરે આવ્યા, એટલે આગલા ભાગમાં મેં એમ કીધું કે અમે ઘેરે રહેતા હતા. એટલે ઘેરે અમે રહેતા હતા મેરેજ વગરના 8 દી સુધી અમે રહેતા ને, તો અમે છે ને અમારા ખુદના ઘેરે નહોતા રહેતા, કાકા બાપા ન્યા ને એમ બધે રહેતા હતા, નોખા નોખા હતા ગામમાં જ, પણ નોખા નોખા રહેતા હતા. પછી અમે પહેલા દિવસે મેરેજ કરીને અમે ઘેરે આવ્યા હતા.
કેટલા 3-4 વાગે, 3 થી 4 વાગે છે તે અમે ઘેરે પહોંચ્યા.
3 વાગ્યા.
એમાં થયું કેવું, મારા પપ્પાને કહું ખાધા વગરના તો અમે હતા એવા જ નથી.
હા, ત્યાં કઈ ખાધું નહોતું રાજુલાલા તો.
પછી ઘેરે આવીને ડાયરેક્ટ આને હું કહું જામ રસોડામાં જઈને રાંધ નાખ.
મને સુલો છે કહું તો આવડે નહીં.
ને આને ચૂલો છે કહું તો આવડે નહીં મને. પછી આમ
એ તમને ન ખબર હોય મારે ને કેવું થયું તું એમ. હું છે ને મેરેજ કરીને અમે ઘેરે ગયા, ઘેરે ગઈ ને ત્યાં તો ફળિયામાં બધું પાટો પાટ હો બાપા, ઠામડા ને હંજવારિયું ને બધું કામ એમનામ પડેલું. મારા હાહુનું તો દાડિયા વ્યાજ, એટલે કે સવારમાં કામ થાય તો કરે નકર ન કરે એવું હતું. તો આમ જો રોણ વિખણ ઠામડા ને બામડા ને બધું પડ્યું હતું. તો મારા હારા કે હવે સાજી કે બાયું કે રોટલા બોટલા કરે એમ. તે મેં કીધું હાલો કરી નાખું, પણ પેલા ઠામડા ધોઈ નાખું. તો ઠામડા ને બધું એમના બળબડતું હતું કામ બધું. પછી મેં બધું કામ કર્યું અને પછી ચૂલો હળગાવ્યો. તો મારા હારા કે હવે મારે મોડું થાય છે, હું વાડે આવી છું, તમે બે જણા રાંધીને ખાધા કરજો એ કે.
ને આને સુલામાં છે ને કેરોસીન ખૂબ નાખ્યું, પણ આમ તાપ થાય નહીં, તાપ થાય નહીં.
હા
પછી એમાં છે ને હું ઓલામાં સુલાનો તાપ કરું ને મારા પપ્પા આવી ગયા.
હા, એટલે છે ને સુલે મને મેં કોઈ રાંધેલું નથી, મેં રાંધેલું મારા પપ્પા ત્યાં, પણ ઓલો મોબાઈલ ચૂલો આવે ને પતરાનો, એમાં રાંધેલું, ગારાના ચૂલે મેં નહીં રાંધેલું. તો સાજીદને મારથી તાપ થાય નહીં હસોડો, પછી સાજીદને મેં કીધું મારથી તાપ નથી થતો, તમે તાપ કરો ને હું રોટલા કરું, મેં કીધું. તે સાજીદ પછી તાપ કરે ને હું રોટલા કરું, એવું.
એમાં મારા પપ્પા આવી ગયા ને તે એ પછી મારી મજાક મારા પપ્પા બહુ ઉડાડતા, એ કે આમ કોઈ દી આમ વાટકો લઈને ન કોઈ દી મૂકે ને આમ બાઈ પાસે ગયા તમે સુલાને ફૂકું મારે.
ચૂલો છે. હા, એમ જ હું બનાવતા, એમ તો મેં કેટલું 15-20 દી એમ રાંધ્યું કા.
હા, પણ તાપ કરવા મારે જવું પડે.
હા, કા આ કરે કા મારી નણંદ કરતી, તો એ નાની એવી હતી તો એ કરે ને કા આ કરે, ગમે તો તાપ કરે ને તો હું રાંધી શકતી ચૂલે, નકર હું ન રાંધી શકતી. પછી એ દિવસ તો વયો ગયો ને હાજે હાંજ થયું એટલે બધા હગાવાલા હોય આવે ને ગામમાં, બધા આજુબાજુ રહેતા ને એ જોવા આવે નવી બાઈને. હું નવી બાઈ કહેવાય ને, હે નવી બાઈ કહેવાય કે નહીં?
નવી બાઈને. હા
તો અમે પછી સાંજે તો મેં તો નહોતું રાંધ્યું, કેમ કે મને ફાવે નહીં ચૂલો. પછી સાંજે મારા હાહુની એવા દાડી હતી, પછી એણે રાંધી નાખ્યું બે મા દીકરીએ, અને પછી અમે ખાવા બેઠા. ત્યાં પછી મારા દાદા આના અબાની છોકરીઓ ને એના મા ને એના બધા આવ્યા, બધા બેહવા. પછી બેઠા, બધા જોવે બાઈ ક્યાં છે, બાઈ ક્યાં છે, બધા બાઈને જોવે, નવી નવી હતી ને એટલે.
હા.
હા, તે પછી આમ જો હું ત્યાં ગઈ ને તો રાંધવાનું તો બપોરનું જ ખાલી મારે હોય, સવારમાં મારે હાહુ રાંધ નાખે ને સાંજે મારે નણંદ રાંધ નાખે. અમારે ખાલી બે જણા બપોર ઘેરે હોય ને તો મારે રાંધવાનું એવું હતું. તો આમ જો હવારમાં એટલું માણામાં જોવા આવે અને સાંજે એટલું જોવા આવે કે એટલું
ને એમાં છે ને પેલા એટલું બધું આમ કઈ પણ બોલી ન સમજતી ને તે જે બોલે ને એને સામું આમ જોયા કરે.
આમ જો મને. હા
ઓલો બોલે તો એને સામું જોવે, ઓલો બોલે તો એને સામું જોવે.
હા, આમ જો તે દિવસે સાંજે બધા આવ્યા ને તો હું બધા બોલે હાવ આમ બાર ગાવે બોલી બદલાઈ ગઈ ને એવું હોય ને. તો અમારે ત્યાં છે ને બોલીમાં આપણે છ અમરેલી જિલ્લામાં છ બોલે અને આના જિલ્લામાં હ બોલે કા હ એમ બોલે.
હા,
આપણે એમ કે અહીંયા છે તો આ એમ કે આયા હે એમ, એવી વસ્તુ એવું બધું બોલે. તો તે દી હવાર હવારમાં, હા આમ જો તે દી હવારમાં એક તો હું અટવાણીથી ક્યાં ખબર નાસ્તામાં અટવાણીથી પહેલા વહેલા બીજે દી હવારે મેરેજ કરીને આવ્યા તે દી સાંજે નહીં, બીજે દી હવારમાં એવું થયું કે હવારમાં મારા હાહુને જાવું દાડીએ અને અમને જગાડ્યા.
અહીંયા જોરવું ને
મારા હાહુ રહોડામાં રાંધતા હતા તો અમે બે જણા પીસી કરતા હતા. તો મારા હાહુ કે બ્રશ કરીને મોઢા ધોઈને બે જણા નાસ્તો કરવા વી આવો એમ. તો મનમાં તો લડ્ડુ ફૂટે મારા. મેં કીધું ઓહો નવી બાઈની એટલી બધી હાસવતા હશે. હું કહું નાસ્તામાં હું હશે, મેં કીધું હું હશે નાસ્તામાં. અને આપણે અમરેલી જિલ્લામાં છે ને નાસ્તાનું નામ પડે ને તો આપણે એવું વિચારીએ કે ફરસાણ ગમે હશે, કા ગાંઠિયા કા સવાણું કે બિસ્કીટ કે બટર એવું કાંક હશે, એને આપણે નાસ્તો કહીએ. તો અમારે અહીંયા કેવું, હું બરોબર પછી એમ મોઢા ધોઈને રહોડામાં ગયા, રહોડામાં ગયા ને તો મારા હાહુએ તળેલી રોટલી ને ચા પીરસી દીધો. અને મારા હાહુ કે લ્યો બે જણા નાસ્તો કરી લ્યો ઈ કે.
કે લ્યો ખાવ.
મેં કીધું અરે આ નાસ્તો કેવાતો છે? હું સાજી ધામું જોઉં, સાજી તો મને કે કા કા આમ નેણ ઉલાળે કા ઈ કે.
મેં કીધું મનમાં ન્યા તો મારે હાહુન મોઢે ન કહેવાય કે આ શું કહેવાય નાસ્તો એમ. એટલે છે ને આ લોકો સવારમાં નાસ્તો કે, અને આપણે તો અમરેલી જિલ્લામાં છે ને શિરામણ કે, શિરામણ કે અને ખાવાનું એમ રેગ્યુલર તો ખાવાનું કે હાલો ભાખરી ખાવા એવું બધું બોલે. તો પેલા હું ન્યા અટવાણી હતી નાસ્તામાં. અને પછી છે ને સવારમાં એટલું મને નવી બાઈ હોય એટલે જોવા આવે બધા. પછી હવે આગળ એક અને છે ને સાજીદને અમે નવા નવા હતા ને તો સાજીદને કે કામે બહાર ન જવા દેતા,
બહાર નહોતી જવા દેતા.
ઘરે ને ઘરે રાખતા અને બહાર તાળું મારીને વ્યા જાય.
પેલા તો છે ને મારે બહાર જવાની પરમિશન જ નથી.
આમ જો ઘરે અમને બેન પૂરી દે, મારા હાહુની તાળું મારીને વ્યા જતા કા.
હમ.
અમે બે ઘરમાં ને ઘરમાં હોય અને તાળું મારીને વ્યા જાય, કેમ કે નવા નવા હોય એટલે બીક લાગે ને કે મારા પિયર વાળા ગોતવા આવશે એમ. તો ઘરે તાળું મારીને,
પછી એમાંય અમે છે ને બે જણા એ ખેતી કામ તો બે માંથી કોઈ એટલું બધું કઈ કરેલું નહીં ને ભાગ્યું રાખ્યું પાછું 8 વીઘા.
હા હા, પછી થોડાક દી ઘરમાં ને ઘરમાં રહ્યા. પછી અમને ઘરમાં તો ફાવે નહીં. પછી મારા હારાને કીધું આણે કે હું ગામમાં હીરામ વયો જાઉં એમ, તો કે નહીં હીરામ નથી જાવું. પછી 8 વીઘાનું અમને ભાગ્યું રાખી દીધું, વાલ વાવી દીધા કા, વાલ વાવી દીધા.
હા,
પછી અમે બે જણા વાડીએ રોજ વયા જાય સવારે ને સાંજે, સવારે વયા જાય ને સાંજે વયા આવી. આખો દી વાડીમાં કામ કર્યું પણ બે, હા, જ્યાં મારા હારાની છે ને આજુબાજુની વાડી હોય ને એમાં જ દાડીએ જાય, બીજે ન જાય, તો અમારું ધ્યાન રહે એવી રીતનું.
ને એમાં આજુબાજુમાં મારા પપ્પાની હોય ને.
તો પછી એકવાર છે ને ગામમાં પાછા ગામમાં અદેખાઈ વાળા હોય ને અમુક લોકો, આમ તો અમારા નાઈટમાં બહુ હક, પણ અમુક લોકો હોય ને તો બીવરાવે મારા હારાને કે છોકરી વાળાના માવતર આવ્યા છે ને ઓલું છે ને ઓલું છે ને એમ. પછી મેં પછી મારા ભાઈને ફોન કર્યો કા વાડીએ, મારા ભાઈને ફોન કર્યો, મેં કીધું તમે કઈ તમે કીધું ક્યાં છો?
હા,
એ કે અમે તો ઘરે જ છીએ, તું ક્યાં છો? એ કે. અને મેં કીધું હું તો અહીંયા છું, તમે જે છોકરાને માર્યો હતો ને એ છોકરાને હારે હું વહી આવી છું એમ. તો મારા ભાઈ કાંઈ બોલ્યો ને એ કે ઠેક, કે તો તારા ઘરે વી આવી કે. મેં કીધું ના રે ના, મારા ઘેર નથી આવું. એ મેં કીધું તમે મને ગોતવા નીકળ્યા છો કે નહીં? એ કે નહીં, અમને ખબર જ નથી તું ક્યાં ગામ છો એમ. એને ખબર નહોતી, કેમ કે એ ખબર હતી કે આને યાર લફરું છે એમ, પણ ક્યાં ગામના સાજીદ છે ને એ એને નહોતી ખબર મારી ફેમિલીને, એટલે એને ગોતવામાં બહુ લેટ થઈ ગયું હતું. તો મેં મારા ભાઈને એને ફોન કર્યો, તો મારા ભાઈ કીધું નહીં અમે ક્યાંય ગોતવા નથી નીકળ્યા, કે તું સો કઈ બાજુ? મારા ભાઈને મેં પાકું એડ્રેસ તો ન દીધું હોય. મેં કીધું તમે, હા, ઉધા ગામના નામ આપી દીધા.
ઊંધા ગામના નામ આપી દીધા.
એ કે વી આવી કે હું તને કાંઈ નહીં કેવી ઘરે, એ કે આવું ન કરાય ને એમ મને કહેવા મળ્યો. હું કહું નહીં મારે આવવાનું નથી થતું, સારું હાલ. મેં ફોન પછી એમને કાપી નાખ્યો. મારા ભાઈ વાત કરી,
પછી અમારે વાલ ને એ હંધુ ઉગી ગયું ને હંધુ એમ થયું ને ક્યાં એક આમ અમારા ગામનો હતો ને એ માણા ફૂટી ગયો.
ઉગી ગયું. અને
એ ફોન કરીને જ કહી દીધું કે તમારે એ આમ એના હગામાં કીધું, આમાં હગા ને હગા એના.
ના એમાં એવું હોય, અમારી કોળી નાતે અમારા ગામમાં હોય કે નહીં, પછી આમ એકાબીજા શેડા પુગાડી દીધા અને એ તો 2.5-3 મહિના જેવું થઈ ગયું હતું. 2.5-3 મહિના જેવું થઈ ગયું ને અમારા ગામના આમ એકાબીજા હગાવાલા વાત તો કરે ને કે આ છોકરી અહીંયા છે, આ છોકરી આમ છે ને એમ. તો એણે લઈને સીધા શેડા ત્યાં અમારા હગામાં પુગાડી દીધા. તો પછી મારા પપ્પાને એને ખબર પડી ને એમાં 2-2.5 મહિના વહી ગયા અને અમારા લગ્નની તારીખે લેવાઈ ગઈ હતી. કા 3 મહિના કેડે અમારા ઘરે લગ્ન કરવાના હતા ને નિકાહ પડવાના હતા. તો પછી મારા માવતરના ઘરના બધા છે ને એક વર્ષ અમારા લગ્નની તારીખ લેવાઈ ગઈ અને એક વર્ષથી મારા માવતરના ઘરના આવ્યા. તે દી આમ બરોબર ઘરે, હું ઘરે ના વાડીએ. પછી ગામમાં ખબર પડી કે એ લોકો આવ્યા છે એમ, આવવાના છે એવા વાવડ મેળા.
એ આવવાના છે એમ.
તો પછી સાજીદ, હું ઘરે હતી ને તો મને પછી સાજીદ પાસે મોકલી દીધી. પછી એમ કીધું કે વી આવો તમે ઘેરે, કે એ લોકો આવે છે એમ સમાધાન હાટું, એવું અમને કીધું. પછી આમ મારા હાહરાની એની વાડીએ બોલાવી લીધા, આ વી આવ્યા, હું ઘરે, પછી આમ બધા ઘેરે વી આવ્યા. અને મારા હાહરાની પછી મારા પપ્પાની એનો કોન્ટેક ગામમાં થયો હશે. પેલા આવ્યા હતા ગામમાં, પણ એમના ગામની બહાર બહાર પછી નીકળી ગયા એવું કર્યું. પછી એને ગામ, અમારા ગામ પાસે મોતીર ગામ પડે છે, તો ત્યાં મારા પપ્પાની બધા આવ્યા, તુફાન લઈને આવેલા હતા. એક મારા ફૂઈની છોકરી આવેલી હતી, એના ઘરવાળો અને મારા પપ્પા, મારા મમ્મી અને મારા ભાઈ, પછી બીજું કોણ આવ્યું મને નથી ખબર, પણ એટલા જણા આવ્યા હતા. પછી એણે મને ફોન કર્યો. અમારી એક કોક નામ તો આમાં નથી કોઈના દેવાના, એક ભાઈ છે અમારે જ નાઈતના મુસ્લિમના, એ ભાઈને મારા પપ્પા હારે કોન્ટેક્ટ થઈ ગયેલો. તે એને આ ગયા મોતીહેર, મારા પપ્પાની એની પાસે બેઠક કરી, વાતચીત કરી. પછી એણે ત્યાં જઈને એના જ ફોનમાંથી અમને ફોન કર્યો, તે વાત કરી મારી હારે. એ કે મારે ફૂઈની છોકરી, એ કે અમે તને લેવા આવ્યા છીએ બાલી, તારે આવવાનું છે કે શું કરવાનું છે એમ. મેં કીધું નહીં, મારે હવે આવવાનું નથી થતું, મેં હવે અહીંયા વી આવી છે એકવાર, હવે અહીંથી હું પાછી ન આવું એમ. પછી મારા પપ્પા હારે વાત કરાવી, મારા મમ્મી હારે વાત કરી, એ બધે ખાલી એટલું જ પૂછ્યું, તારે આવવાનું છે કે નથી આવવાનું એમ. મેં કીધું
પણ 2.5-3 મહિના થઈ ગયા હતા પછી તો આમાં કોઈ બહુ જાજી તો ત્રણ નો કઈ કરે.
હા, મેં હા, એ કે અમે તને લેવા આવ્યા છીએ, તને જે થયું એ જવા દે ને તારે વિયા એ કે એમ. મેં કીધું નહીં, મારે નથી આવવું. પછી એમ કર્યું તો પછી એ કે તો કાંઈ નહીં, અહીંયા આવો તો ખરા મોતીહારી, કે આપણે સમાધાન કરી નાખ્યું એમ, અમને સારું લાગશે તાર ઘેર આવરો જાવરો રાખશું. તો મેં કીધું હા સમાધાન કરવી, પણ ન્યા નહીં, સમાધાન કરવું હોય તો મારા ઘેરે આવો. મેં કીધું નીટલી નીટલી ક્યાં આગું છે, તમે મેં કીધું વી આવો.
ના થઈને 2 કિલોમીટર તમારે થાય.
હા, તો મેં કીધું સમાધાન કરવું વાત થાય છે, પણ તમે અમારે કે આમનામ તો હું નહીં આવું, કેસ વગેરે મેં કેસ કરો કે જે તમારે થતું એ કરો, આમનામ હું ન આવું એમ. પછી આનાર વાત કરી, મારા હાહુવાર વાત કરી, પછી એમ કહે છે કે હા અમે આવીએ, કે હાલો સમાધાન કરી નાખવી એમ.
મારા મમ્મીએ તો ડાયરેક્ટ ઓલો ખાટલા ધોળા ગોદડા ની હંધી પાથરીને ક્યાં રાખ્યું
હા, ખાટલા પાથરી દીધા, ફળિયામાં પાથરા એટલા ખાટલા ઓસરીમાં, અને એક તો પેલો તો સાવ ઉકાળી નાખ્યો, કેમ કે એ લોકો કીધું હતું કે અમે આવીએ છીએ સમાધાન કરવા એમ.
ને અમાર નાઈટમાં ખબર પડી ગઈ ને કે એના હાહરાની હંધી આવે છે.
હા,
અમાર નાઈટના 65 ખોવડા છે, 65 65 ખોવડાના ઘર દીઠ હંધે એક એક જણો આવી ગયો.
બધાય અમારા ફળિયામાં માણા સામે નો હોય, બહાર એટલું માણા બધા આવી ગયા. એ કે કાંઈ નહીં, તમ તારે આવવા દો, સમાધાન કરવું હશે સમાધાન આપણે પ્રેમથી કરી નાખશું. તો પછી એને
ને નાઈતે છે ને એ બોલી રાખી હતી કે છોડીને છોકરાને હામાં નહીં જવા દેવાના, પેલા આપણે એ વાત કરે પછી એની એ વાત કરે.
હા હા એમ એ કે અહીંયા આવશે તમ તારે ભલે ને સમાધાન કરવું હોય સમાધાન કરી નાખશું, એવું બધું નક્કી કર્યું. તો મારી બેન કે નહીં હવે અમે નથી આવતા, મારા પપ્પાને એને ના પાડી કે હવે અમે ના નથી આવતા. એ કે હવે તું જિંદગીમાં પછી એમ ન કહેતી કે મારે સમાધાન કરવું. મેં તો વાંધો નહીં, હું નહીં કહું તમ તાર, મારે હું અહીંયા વી આવ્યું એટલે મારે જિંદગી અહીંયા જ કાઢવાની છે મેં કીધું. તો એ કે કાંઈ નહીં, તો હવે અમે વ્યા જઈએ છીએ અને હવે તું જોઈ લેજે. મને એવી થોડીક ધમકી આપી દીધી મારા ઘરવાળાએ બધાએ.
મેં કીધું કાંઈ નહીં, તમે કેસ કરજો, હું ત્યાં ગમે ત્યાં જીભાની દેવા આવી જાય, બાકી હું નહીં આવું એમ. પછી હવે એને કેસ કર્યો કે ન કર્યો એમને કાંઈ ખબર નથી.
અરજી હતી ખાલી મૂકેલી,
હા, અરજી હતી, અરજી મૂકી હતી. તો એમ તો પોલીસ વાળાનો ફોન આવ્યો હતો, એ કે બેન તમારે આવવું જોશે. મેં કીધું વાંધો નહીં, અહીંયા જીપ મોકલો એટલે હું જીપમાં બેસી જાય, એમ વાત થઈ.
પણ એફઆઈઆર ફાટ્યા સિવાય જીપ ન આવે.
હા, એફઆઈઆર ફાટ્યા સિવાય જીપ ન આવે એવું હોય. અને તો જો આ આવ્યા હતા મારા માવતર ગોતવા, નહોતા આવ્યા એવું નહોતું. તો તમારે બધાની કોમેન્ટ હતી ને કે આવ્યા હતા કે નહોતા? હા, આવ્યા હતા. પછી એમાં છે ને ત્યાં બોલીમાં હું ઘણી બહુ અટવાતી, મારા હારવેલની બોલી બહુ બધી અલગ હતી. તો એમાં એવું થયું, એકવાર છે ને મારા મોટા હારાની છોકરી અમારા ઘેરે આવી અને એ શું કે આવીને ખબર, માહી ક્યાં છે, માહી માહી. મેં કીધું માહી માહી, મેં કીધું અમારા ઘરમાં કોઈ માહી જ નથી. મેં કીધું તે સાજીદને પૂછ્યું, મેં સાહિદ આ શું કહે છે, માહી કોણ છે આપણા ઘરમાં? મેં કીધું. તે ઈ કે તને ઈ કે ખબર નથી? મેં કીધું નહીં. ઈ કે મમ્મીનું કે, મમ્મીનું એટલે મારા મોટા હારા છોકરીના, મારા મોટા હાહુ અને આના મમ્મી બે હગા બે બેનું છે. એટલે આના જે મોટા બાપુની છોકરી હોય એ તો મારા હાહુને માસી જ કહે ને, માસી થાય ને, પણ એ લોકોને બોલી એવી તો કે માહી માહી ક્યાં છે એમ.
ને માહી.
મેં કીધું માહીમાં હું અટવાઈ ગઈ બોલો બોલીમાં, એમ હું ઘણી ખરી અટવાઈ જતી બોલીમાં, પણ હવે ફાવી ગયું છે, હવે મારે ઘણા વર્ષ થઈ ગયા ને. પછી અમારા લગ્ન આવી ગયું સમય કા, પછી અમારે લગ્નની તારીખ આવી ગઈ અને પછી અમે ધામે ધૂમેથી લગ્ન કર્યા.
હમ
અને જો લગ્નની તમારે કેસેટ જોવી હોય તો આમાં કોમેન્ટ કરવી પડશે અને સપોર્ટ કરવો પડશે. તો જો મારે પેમેન્ટ ચાલુ થઈ જાય ને ત્યારે હું મારા લગ્નની કેસેટ બતાવી, તો એકાદો ફોટો માં મૂકશું. હા, અમારો મેરેજનો એકાદો ફોટો સ્ક્રીન ઉપર આવી જાય.
હમ
તો એ અમારા મેરેજ ધામે ધૂમેથી થઈ ગયા. અને પછી મેરેજ પછી થોડાક મહિના કેડે મારું શ્રીમત કર્યું. તો પછી શ્રીમત કર્યા પછી આર્યન નાનો થયો, આર્યન નાનો થયો પછી થોડોક ટાઈમ 3 મહિના જેવું થયું હશે કા, 3 મહિના જેવું થયું પછી સાજીદ સુરત વી આવ્યા.
હમ
અને ત્યાં છે ને નકરા દોસ્તાર હારે રખડતા ને થોડીક ગલત સંગતે સડી ગયા હતા. આપણે હું તમને બધું કહી દઉં પણ પ્રોપર બધું ચોખ્ખું નહીં કહું. અને દોસ્તાર ભેગા છે ને સડી ગયા ને તો થોડીક ગલત સંગતે સડી ગયા હતા. તો પછી લેણું અમારે થઈ ગયું હતું બહુ ઝાઝું કા, અવળી લાઈન એને પકડી લીધી હતી, પણ મેં જાતું કરી દીધું હતું.
અવળી લાઈન પકડી લીધી હતી.
એક ભૂલ તો ભગવાને માફ કરે ને, તો મેં એની ભૂલ માફ કરી દીધી હતી. અને પછી મેં બધું જાતું કરી દીધું. અને સાજીદ વી આવ્યા સુરત, મહિનો 2 મહિના રહ્યા છે એકલા.
1.5 મહિનો અહીંયા એકલો કામ કર્યો ને પછી રૂમ લઈ ગયો ડાયરેક્ટ.
હા હા, 1.5 મહિનો સાજીદ એકલા રહ્યા સુરત. અને પછી અમે રૂમ લઈને વહી આવ્યા સુરત. અને પછી સુરત જ એક ધારા રહેતા હતા. અને મેં ડિલિવરી છે ને મારા હારવેલમાં જ કરી છે. અને મારા ડિલિવરીના ખાટલો મારા હાહુએ થાશ્યો છે. મેં 2 ડિલિવરી કરી, મારા 2 છોકરા જ છે, તો એ 2 ડિલિવરી મારા હાહુએ થાશી છે. અને માને ભૂલાઈ દે ને એવી રીતના મને મારા હાહુએ હાસવેલી છે. અને સારી રીતના મારી ડિલિવરીમાં મારા હાહુએ કામ કરેલું છે. પછી એમ સુરત થોડોક ટાઈમ એટલે કે વરસ 2 વરસ રહ્યા હશું. પછી મારા દવા આનું પ્રોબ્લેમ આવ્યો હતો કા, તમે બધા કહેતા હોય ને કે તમને ડોકે હેનો નિશાન છે, તો મારા છે શ્વાસ નળીનું નિશાન છે.
હા, શ્વાસ નળી.
તો એમાં મારે ઓપરેશન આવેલું હતું. તો ઓપરેશનની કહાની હું ક્યારેક કહીશ, તો તમે બધા કોમેન્ટ કરજો કે ઓપરેશનની કહાની કયો એમ. તો ઓપરેશન બહુ ડેન્જર હતું અને અત્યારે મારો આ જે અવાજ છે ને એ અવાજ લાવવા હાટુ અમે 5 લાખ જેટલા પૈસા બગાડ્યા નહીં, 4.5 લાખ તો પાકા, 4.5 લાખ રૂપિયા અમે બગાડ્યા.
4.5 લાખ રૂપિયા તો દવાખાનાનું બિલ થયું હતું ને જે આમના આડાઅવળામાં ખાવાના ને પીવાના ને ખર્ચા આવ્યા ને એ હંધાઈ કઈ ગણતરીમાં નથી લીધા. બાકી 4.5 લાખ રૂપિયાના હજી મારા પાસે કાગળિયા પડ્યા.
હા. તો એ 4.5 લાખ રૂપિયાનું મારે આવ્યું હતું દવાખાનું. અને દવાખાનાથી જ્યાં હજી અમને રજા મળી ને ત્યાં લોકડાઉન આવી ગયું હતું. પછી પાછા અમે દેહમાં વી ગયા હતા. તો દેહમાં વી ગયા અને બસ હવે કાંઈ વધારે યાદ આવતું નથી. તો આ હતી અમારી સ્ટોરી કા. તો આવી કાંઈક સ્ટોરી હતી, બીજું કાંઈ યાદ નથી આવતું. વધુ કાંઈ જાણવું હોય તો આમાં કોમેન્ટ કરી દેજો.
તો એ ચાલુ વિડીયોમાં ક્યારેક ક્યારેક આમ થોડું થોડું યાદ આવતું જાય એમ બતાવતા રહો
તો હા હા, એમ બતાવતા જાઉં. તો જો આવું બધું હતું. મારા પપ્પાની ગોતવાઈ.
ને હવે છે ને હવે એમ નહીં કહેતા કે ચોથો ભાગ લાવો.
હા, કેમ કે અત્યારે પ્રોપર બધું યાદ નથી આવતું કે હું છું હું નહીં.
એની માથે અમારે છે ને 9-10 વર્ષ થઈ ગયા.
10મું વર્ષ હાલે છે અમારા મેરેજનું. તો કાંઈ નહીં, જો અમારા લગ્નનો ફોટો તમને બતાવી દીધો છે. અને આવી કાંઈક હતું અમારે જે કહાની આગળની હતી મેરેજ પછીની, કેમ કે બોલીમાં હું અટવાતી હતી એવું બધું હતું. તો બસ એટલું જ યાદ આવે છે. હવે આનાથી વધારે કાંઈ કહેવાનું થતું નથી, આવતું નથી. કદાચ કોમેન્ટ કરી દેજો કાંઈ ભૂલાતું હોય તો આગળ પછી હું રેગ્યુલર વિડીયોમાં કહી દઈશ. તો હાલો હવે વિડીયો કરી એન્ડ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
by.